દેશભરમાં એકસો અગિયાર કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં ચાઇનીઝ ગેંગનો હાથ હોવાનું સામે આવ્યું છે. આ ચાઇનીઝ ગેંગ દુબઈ બેઠા બેઠા સુરતના યુવકોને એજન્ટ તરીકે રાખી સાયબર ફ્રોડ કરાવતી હતી. આ ખુલાસો ચાર આરોપીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસ હવે બેંક એકાઉન્ટ ભાડે આપનારા લોકો સામે પણ ગુનો નોંધશે. માત્ર ધોરણ આઠથી દસ સુધી ભણેલા સુરતના ચાર આરોપી દ્વારા દેશભરમાં સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમની વિરુદ્ધ કુલ આઠસો છાસઠથી વધુ અરજીઓ કરવામાં આવી હતી, જેમાંથી દેશભરમાં બસોથી વધુ એફઆઈઆર નોંધાઈ છે. આ કેસમાં સંડોવાયેલો આરોપી હિરેન ભરવાડિયાની દુબઈ ભાગે તે પહેલાં જ મુંબઈ એરપોર્ટથી ધરપકડ કરવામાં આવી છે. જૂન વર્ષ બે હજાર ચોવીસમાં સુરત સાયબર સેલે સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ કરી હતી. આ કેસમાં પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ હતી. આ આરોપીઓ સુરત સહિત અન્ય વિસ્તારના જરૂરિયાતમંદ શ્રમિક અને વિદ્યાર્થીઓના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેની કીટ દુબઈ મોકલતા હતા, જે બાદ આ બેંક એકાઉન્ટને માધ્યમ બનાવી દુબઈ સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા હતા. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી ત્યારે સાયબરની ટીમ પણ ચોંકી ઉઠી હતી. આ સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી એસએમએસ, વોટ્સએપ, ટેલિગ્રામ દ્વારા પોતાની ખોટી ઓળખ ઊભી કરી અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી આચરતા હતા. શેર માર્કેટ બિઝનેસ સહિત ડિજિટલ અરેસ્ટના અલગ અલગ સાયબર ફ્રોડના કિસ્સાઓમાંથી જે પૈસા મળતા હતા તેઓ તેમાં અકાઉન્ટમાં મંગાવતા હતા.
જૂન બે હજાર ચોવીસના માસમાં એક કેનરા બેંકમાં એક cyber crime Surat city police તરફથી એક રેડ કરવામાં આવી હતી, જેમાં ત્યાં બેંકમાં પચાસી જેટલા કીટો દ્વારા જો બેંકના બધા એકાઉન્ટ ડિટેલ એકાઉન્ટ હોય, એના પાસબુક, ચેકબુકો હોય, કાર્ડ્સ, ડેબિટ કાર્ડ્સ વગેરે, એના સાથે જો એ લોકોનો કુલ અમુક લોકોનો ત્યાંથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ગુનામાં આઠ જેટલા આરોપીઓના જે તે વખતે તપાસ દરમિયાન તક પકડી લેવામાં આવેલા હતા અને પછી એના માસ્ટર માઇન્ડ કોણ છે, પોલીસને એવી ઇન્ફોર્મેશન હતી કે દુબઈમાં અમુક લોકો બેઠા છે, જો એના માસ્ટર માઇન્ડ છે, જો પૈસાના સાયફનિંગ કરે, જો પૈસા એકાઉન્ટમાં જાય છે અને ત્યાં નીકાળે છે. આ જ બારેમાં જો પોલીસની ટીમો જો સતત પૂરી મહેનત કરતી હતી, દરમિયાન બાવીસ ઓક્ટોબરના દિવસે આપના આ ગેંગના બીજા મોડ્યુલ પકડવામાં સાયબર ક્રાઇમ પોલીસને જો સફળતા મળી, જેમાં જ્યારે આ પોલીસ રેડ કરી આપના મોટા વરાછા વિસ્તારમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સ આવે છે, ત્યાં આપના એકસો સાત નંબરના એક ઓફિસ હતી, ત્યાં ત્રણ લોકો પકડાયા, જેના એક નામ હતા અજય ઇટાલિયા, બીજા હતા જલ્પેશ રવજીભાઈ નડિયા અને ત્રીજા વિશાલ ભાઈ ઠુમ્મર હતા. જે આ જો ત્રણ આરોપી પકડાયા, જે તે સમયે જ એના પાસેથી ઘણી બધી એવી ચીજો મળી જાય તો લાઈવ જો એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થતા હોય એવા કુલ ટુ હંડ્રેડ સિક્સટી વન, મતલબ બસો એકસઠ જેટલા ઓનલાઈન નેટ બેન્કિંગ ચાલુ હતી. એના જો જેટલા બી લેપટોપ્સ વગેરે ત્યાંથી અમે લોકોને મળ્યા, મોબાઈલ ફોન્સ મળ્યા અને એના સતત જો પૈસાના ટ્રાન્સફરના કામગીરી ચાલુ હતી જોઈએ. તો કુલ આ બસો એકસઠ જેટલા અગર એક સાથે એકાઉન્ટ કામ કરતા હોય, નીકળતા હોય, તો એના સમજી શકાય કેટલા મોટા પૈસાના જો ટ્રાન્ઝેક્શન થતા હતા. એના જ હિસાબથી ટોટલ પોલીસના ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ, અલગ અલગ ટીમો બનાવવામાં આવી જોઈએ.